રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ અને જન્માષ્ટમીની બધાને શુભેચ્છા. હાલો જો ઘરે આવી ગયા આપણે, અસલ મજા નાહી ધોઈને તૈયાર થઈને. આજે અમારા ગામમાં કાનુડો બનાવ્યો છે. પોર બનાવવાનો હતો પણ પોર વરસાદના લીધે ન બનાવ્યો, એટલે અમે હા એ કીઠીઓ નાખી હતી કે જે કુટુંબની કીઠી નીકળે એને કાનુડો બનાવવાનો. તે પોરે ઝાલાની નીકળી હતી, પછી વરસાદે કાનુડો બનાવવા ન દીધો એટલે બંધ રહ્યું. ઓણ ઈનો એનો કાનુડો બન્યો, હજી આપણે જ્યાં નથી હવે જાવી. અને એવો તડકો નીકળ્યો ને ત્યાં આંખું ખુલતી ના કાં દાદીમાં. અને મેં અને ગીતાબેન આજે એક શૂટ કર્યું. આમ નાના ભોજી આ કપડાં મેચિંગ કર્યા જો. અને દાદીમાના બધા હાલા જઈ હવે જાવું હે ને?
હાલો, અહીંયા તડકો છે, નહીં લાગે.
હા, ઈ. તો હાલો આપણે અહીંયા જઈને વીડિયો બનાવશું. વીડિયો બના રહીજો. કાનુડો કેવો બનાવે એ જોઈ લઈએ.
સાધુ એ બોલડા બોલશે રે.
અનાજડાવ તો યાર, સાધુ એ બોલડા બોલશે રે.
કના જડો તો યાર, સાધુ એ બોલડા
બોલશે. આવેલે આશા ભર્યા,
આશા ભર્યા રે અમે આવી અને મારા વાલે રમાડ્યા રાસ રે. હવે લઈ આશા ભર્યા,
આશા ભર્યા રે અમે આવી આવે મારે રમાડ્યા રાસ રે. આવેલે આશા ભર્યા,
આશા ભર્યા રે અમે આવી અને મારા વાલે રમાડ્યા રાસ રે. હવે લઈ આશા ભર્યા.
આગળ વરાવું રે એ રસીને મારે કોટલે નાગર વેલ રે. આવેલે આશા ભર્યા.
આગળ બવરાવું રૂડી અણછીન મારે ટોટલે નાગર વેલ રે. આવેલે આશા ભર્યા.
આગળ વરાવું રે એ રસીને કઈ ટોટલે નાગર વેલ રે. આવેલે આશા ભર્યા.
આગળ બવરાવું રૂડી અણછીન મારે ટોટલે નાગર વેલ રે. આવેલે આશા ભર્યા.
બે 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 લેટ થઈ જાવ, માથે બે બે કરો બે બે. એ નીચે પાંચ જણા રહ્યો લ્યા. હાલો ઊભા રહ્યો, હામો કનૈયા લેતા આવો, એલા કનૈયા લેતા આવો. એ કનૈયા લાલ કી જય. તાલીઓ પાડો, તાલીઓ પાડો. બધા બધા ગાજો, બધા ગાજો. જય કનૈયા લાલ કી. બધા તાલીઓ પાડો.
કાનુડો બની ગયો, મટકી ફોડવારી ને આપણી એ હવે ઘરે જો અહીં બેઠા ઈ બધા ભાન ગીતાબેન ને બધા. અને વરસાદની આપણે ફૂલ આગે હતી, હાંજે એટલો આવ્યો હતો, પણ આપણે હાંજે દર વખતે વીડિયો ન બને. અત્યારે જો કાનુડાને લગભગ મંદિરમાં મૂકવાની તૈયારી કરતા હતા તો આ વરસાદ ચાલુ થઈ ગયો. જો ફૂલે અત્યારે ફૂલે ફૂલ વરસાદ. હવે આ રહી જાય ને તીકડ વાડીએ જવું હોય તો વાડીએ જવાનું બાકી રહ્યા. આપણે આવ્યા હતા મોડા મોડા અને પછી ઘડી કાનુડો અહીંયા બનાવે તો અહીંયા રહ્યા. અને એનો વિડીયો આપણે ફૂલ બનાવ્યો હોય તો જોઈ લેજો જરૂર. અને જો કોઈ ગામમાં તમે કાનુડો બનાવ્યો હોય તો કોમેન્ટ કરી દેજો જરા કે અમારા ગામમાં કાનુડો હતો. અત્યારે વરસાદ આવે ને અમારા જૂના ઘરની ઓસરીમાં આપણે બેઠા છીએ. જો દાદી માં બધા બેઠા છે.
એક શોર્ટ વીડિયો.